હવે સમાચાર વિગતવાર. ચીનમાં હાહાકાર મચાવનાર એચએમપીવી વાયરસની એન્ટ્રી ગુજરાતમાં થઈ ચૂકી છે, ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ તૈયારીઓ કરવામાં આવી છે. આ સાથે જ surat સિવિલ હોસ્પિટલ દ્વારા પણ આ મામલે પૂર્વ તૈયારીઓ કરી લેવામાં આવી છે. જો કે હજુ સુધીમાં સરકારમાંથી કોઈ સૂચના ન આવી હોવાનું જાણવા મળ્યું છે. ચીનમાં માનવ મેટાન્યુમો વાયરસ એચએમપીવી વાયરલને લઈને ઉહાપોહ મચી ગયો છે. કોરોના પછી ફરી એકવાર ચીનની હોસ્પિટલોમાં દર્દીઓની મોટી સંખ્યામાં નોંધાઈ રહ્યા છે. બીજી બાજુ ભારત દેશ અને હવે તો ગુજરાતમાં પણ એચએમપીવી વાયરસના કેસો નોંધાતા આરોગ્ય વિભાગ એલર્ટ મોડમાં આવી ગયું છે. આ સાથે જ લોકોને ગભરાવાની જરૂર નથી અને સાવચેતી રાખવા માટે અપીલ પણ કરવામાં આવી રહી છે. એચએમપીવી વાયરસને લઈને surat સિવિલ હોસ્પિટલમાં પૂર્વ તૈયારીઓ કરવામાં આવી છે. સુરતમાં હજુ કોઈ આ બીમારીનો કેસ નોંધાયો નથી. સરકારમાંથી હજુ કોઈ સૂચના આપવામાં આવી નથી. જો કે surat સિવિલના તંત્ર દ્વારા બેડ, વેન્ટિલેટર, ઓક્સિજન, દવાઓ સહિતનો સ્ટોક કરી લેવામાં આવ્યો છે. સૂચના આવતાની સાથે જ સ્પેશિયલ વોર્ડ શરૂ કરી દેવામાં આવે તેવી તૈયારીઓ કરી દેવામાં આવી છે. આ વોર્ડ કિડની બિલ્ડિંગમાં શરૂ કરવામાં આવે તેવી શક્યતાઓ છે. surat સિવિલમાંથી મળતી માહિતી પ્રમાણે સિવિલ હોસ્પિટલમાં રોજ 2500થી 3000 જેટલી ઓપીડી નોંધાતી હોય છે, જેમાં શિયાળામાં શરદી ઉધરસના કેસમાં આંશિક વધારો થયો છે. શિયાળાની ઋતુમાં શરદી, ઉધરસ અને સામાન્ય તાવની ફરિયાદ વધુ રહેતી હોય છે, જેને પગલે ઓપીડીમાં આંશિક વધારો થતો હોય છે. surat સિવિલમાં હાલ પણ સામાન્ય દિવસો જેવી જ ભીડ જોવા મળી રહી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.